એક નજર ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સુરત જિલ્લા વિશે જાણીશું, તો ચાલો વિડીયોને શરૂ કરીએ. Surat સમૃદ્ધ ઐતિહાસિક પૃષ્ઠભૂમિ ધરાવે છે. તે મધ્યયુગીન સમયગાળા દરમિયાન એક મહત્વપૂર્ણ વેપારી બંદર હતું અને તેના પર ચાલુક્યો, દિલ્હી સલ્તનત અને મુઘલો સહિત વિવિધ રાજવંશોનું શાસન હતું. જિલ્લાએ ભારતીય સ્વતંત્રતા ચળવળમાં નોંધપાત્ર ભૂમિકા ભજવી હતી અને તે સ્વદેશી ચળવળનું કેન્દ્ર હતું. સુરત જિલ્લો ભારતના ગુજરાત રાજ્યના પશ્ચિમ ભાગમાં આવેલો છે. તે તાપી નદીના કિનારે આવેલું છે અને મુંબઈથી ઉત્તરે લગભગ ત્રણસો છ કિલોમીટર દૂર આવેલું છે. આ જિલ્લો દક્ષિણમાં ભરૂચ, દક્ષિણ પૂર્વમાં નર્મદા અને પશ્ચિમમાં તાપી જિલ્લાઓથી ઘેરાયેલો છે. સુરત જિલ્લો અનેક વહીવટી વિભાગોમાં વહેંચાયેલો છે, જેમાં સુરત શહેર, Bardoli, Kamrej, Olpad અને Chorasi જેવા તાલુકાઓનો સમાવેશ થાય છે. ગુજરાતી એ સુરત જિલ્લામાં બોલાતી પ્રાથમિક ભાષા છે. જોકે તેના વ્યાપારી મહત્ત્વને કારણે અંગ્રેજી અને હિન્દીનો પણ વ્યાપકપણે સમજાય છે અને વેપાર અને વેપારમાં ઉપયોગમાં લેવાય છે. Surat ગુજરાતના સૌથી ગીચ વસ્તીવાળા જિલ્લામાંનો એક છે અને તે તેની જીવંત સંસ્કૃતિ, કાપડ અને હીરા ઉદ્યોગ માટે જાણીતો છે. સુરત જિલ્લો આશરે ચાર હજાર પાંચસો અડતાલીસ ચોરસ કિલોમીટરનો વિસ્તાર આવરી લે છે. સુરત શહેર, જેને ડાયમંડ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે, સુરત જિલ્લાનું વહીવટી મથક પણ છે. સુરત જિલ્લો વિવિધ જાતિ અને સમુદાયના લોકોનું ઘર છે. તે વિવિધ સામાજિક અને સાંસ્કૃતિક જૂથોના મિશ્રણ સાથે વૈવિધ્યસભર જિલ્લો છે. સુરત જિલ્લામાં કૃષિ એ એક મહત્વપૂર્ણ આર્થિક પ્રવૃત્તિ છે. આ પ્રદેશ કપાસ, શેરડી, કેળા, ઘઉં અને શાકભાજી જેવા પાકોના ઉત્પાદન માટે જાણીતો છે. જિલ્લામાં કેરી અને ચીકુ જેવા ફળોની ખેતી સાથે નોંધપાત્ર બાગાયત ક્ષેત્ર પણ છે. Surat તેના હીરા કટિંગ અને પોલિશિંગ ઉદ્યોગ માટે પ્રખ્યાત છે, જે વિશ્વના સૌથી મોટા ઉદ્યોગોમાંનું એક છે. આ શહેર કાપડ, ખાસ કરીને કૃત્રિમ કાપડ માટેનું મુખ્ય કેન્દ્ર પણ છે અને તેને ઘણીવાર ભારતનું સિલ્ક સિટી તરીકે ઓળખવામાં આવે છે. Surat તેના વિકસતા નાના પાયાના ઉદ્યોગો માટે જાણીતું છે અને તે વાઇબ્રન્ટ ઔદ્યોગિક ક્ષેત્ર ધરાવે છે. Surat તેના સ્ટ્રીટ ફૂડ અને પરંપરાગત ગુજરાતી ભોજન માટે જાણીતું છે. કેટલીક પ્રખ્યાત વાનગીઓમાં લોચા, ખમણ ઢોકળા, ઊંધિયું અને સુરતી ખમણનો સમાવેશ થાય છે. Surat પરિવહનની દ્રષ્ટિએ સારી રીતે જોડાયેલો છે. તે ભારતના મોટા શહેરોમાં નિયમિત ફ્લાઇટ સાથે સ્થાનિક એરપોર્ટ ધરાવે છે. શહેરમાં એક મજબૂત રોડ નેટવર્ક છે અને તે રાષ્ટ્રીય ધોરીમાર્ગો સાથે જોડાયેલો છે. વધુમાં, Surat એક મુખ્ય રેલવે જંકશન છે, જે દેશના વિવિધ ભાગોમાં ટ્રેન મુસાફરીની સુવિધાઓ આપે છે. સુરતમાં સારી રીતે વિકસિત થયેલ હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. તે હોસ્પિટલો, મેડિકલ કોલેજો અને આરોગ્ય સંભાળ કેન્દ્રોથી સજ્જ છે, જે વસ્તીની તબીબી જરૂરિયાતોને પૂરી કરે છે. જિલ્લામાં અનેક ખાનગી દવાખાનાઓ અને વિશેષ આરોગ્ય સંભાળ સુવિધાઓ પણ છે. સુરતમાં અસંખ્ય શાળાઓ, કોલેજો અને યુનિવર્સિટીઓ સાથે સારી રીતે વિકસિત થયેલ શૈક્ષણિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. જિલ્લો ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી સહિત વિવિધ માધ્યમોમાં શિક્ષણ પ્રદાન કરે છે.
જિલ્લો રાષ્ટ્રીય સરેરાશની સરખામણીમાં ઉચ્ચ સાક્ષરતા દર ધરાવે છે, જેમાં શિક્ષણ પર નોંધપાત્ર ભાર મૂકવામાં આવ્યો છે. અરબી સમુદ્રના કિનારે સ્થિત ડુમસ બીચ એક લોકપ્રિય પર્યટન સ્થળ છે, જે તેની કાળી રેતી અને મનોહર દ્રશ્યો માટે જાણીતું છે. તે કેટલીક સ્થાનિક દંતકથાઓ સાથે પણ સંકળાયેલું છે. ગોપી તળાવ એ સુરતના મધ્યમાં આવેલું એક ઐતિહાસિક તળાવ છે. તે મંદિરોથી ઘેરાયેલું એક શાંત સ્થળ છે અને સ્થાનિકો અને પ્રવાસીઓ માટે એક લોકપ્રિય મનોરંજન ક્ષેત્ર પણ છે. સરથાણા નેચરલ પાર્ક અને પ્રાણી સંગ્રહાલય પ્રકૃતિ પ્રેમીઓ અને પ્રાણી પ્રેમીઓ માટે એક આદર્શ સ્થળ છે. તે વિવિધ વનસ્પતિઓ અને પ્રાણી સૃષ્ટિ ધરાવે છે અને અન્ય વન્યજીવન જોવા અને પક્ષી નિહાળવા માટે ઉત્તમ તક પૂરી પાડે છે. જગદીશ ચંદ્રબોઝ એક્વેરિયમ. આ એક્વેરિયમ ગુજરાતના સૌથી મોટામાંનું એક છે અને જળચર જીવનની વિવિધ શ્રેણીનું પ્રદર્શન કરે છે. તે દરિયાઈ ઉત્સાહીઓ અને પરિવારો માટે એક યોગ્ય સ્થળ છે. સુરતના મધ્યમાં આવેલું સરદાર પટેલ મ્યુઝિયમ એ એક ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંગ્રહાલય છે, જે સુરતના સમૃદ્ધ વારસા અને કલાને દર્શાવે છે. તેમાં પ્રાચીન કલાકૃતિઓ, કાપડ અને ચિત્રોનો સંગ્રહ છે. તો મિત્રો, સુરત જિલ્લાની આ ટૂંકી માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને કમેન્ટમાં તમારા તાલુકાનું નામ જરૂર લખો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી આવા અવનવા વીડિયો જોવા મળે. Thank you.